એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી.
એ ગલાબા, કૂતરો હા પડ્યો કહું.
હું અહીંયા હું તો કંટા હું હોતા.
કૂતરો હા પડ્યો.
અરે કંટાળ હું અહીંયા, હું તો જબરજસ્ત કંટાળ લાગતો.
તો બોલાવો તમારા ઘેર જતો યાર.
ના હોય.
તો તો બહેરા બૂમો પાડી બે.
હા.
એવું કે કે કયો પાડો રે કા?
હા હા,
રોજ કે આવે ને મેરી મન તો અરે કાઢી
ત્યાં તો હાવે મૂકી મને ત્યાં ત્યાં તો કામ આવ્યા. હું કરું?
બહેરું તમારું તો ગોઠતું નહીં. અરે હવે તો ગોઠ
જતું ને બોલે તો કે સોજો વેરી નાખશે અહીંયા.
બે આવે ને મારી હરી કાઢી બહેરા બે.
અહીંયા એ તું હું ઈ કના સોયા જો તો મારા જઈ અહીંયા. હજુ શેતામાં નતો આવતો તારા.
તમામ તમામ બોલાવજો તો યાર.
હું અહીંયા જો તો આ શેતાન જતો જ ગયો. હું આવું તો એ હું સોયા જતો જ કર ખબર હા તમારું મારું બહુ એમાં ભમર છે, તને ખબર છે, સોજો વેરી નાખશે હું.
પણ તમે બોલાવજો તો ઘેર હોય ને તો લઈ જાઓ ખેતરમાં. ખેતરમાં બી બે ઘાટા ઘાટ ગયા ઓટો મારતા એમ કે આવે તો પત્તા હવે તો આ કરે અત્યારે તો બસ બે આવે ને મારે
હા હે હવે જે થયું છે હવે જતો નહીં કોઈ ભૂલે તો કે મારે વાત કરું હું છે નાનો વળી
લડો તો ખેતરમાં જવું નહીં લડો ના તો કદીએ ના જવું.
જતો નહીં ભૂલે તું કે.
પેલા બે જણા લાલ્યો ને પાડે કે હાચવીને મરજે. લ્યો, ઉપરથી હું કંટાળો, ઉપર બચાવવાની જગ્યાએ મારું દે કે મળે પછી ફોન કરજે. હું કરું? હું તો એવો કંટાળ્યો છું ને. કીધું તો સર હવે ઘેર સમાચાર આલજો, પણ હવે સમજ્યો કે નહીં બે એ બુથલ. આવું કરવું મારે તો. એ બીજું બધું તેલ પીવા ગયું, મને તો મારું કામ ચાલુ કરવા દે. હું જ આ ત્રાસથી જતો રહું. ક્યાં જી લે? એ મારું હારું ભૂઈ પડી જાય, પોકતું એ નહીં. અલ્યા શીખા લેબડો કને આટલો બધો અત્તર કર્યો? ક્યાં પોણી પાયું હ? હા, આવ્યું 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 આવ્યું. અલ્યા દારૂ ભાગા નહીં.
ના ગેબા આ તો પેલો તકલીફ નહીં.
એ તકલી તકલી આલા હું કહ્યું અહીંયા અહીંયા એ હું કહ્યું અહીંયા અહીંયા હું કહ્યું અહીંયા તને છામ આવી ગયો અહીંયા.
અલ્યા અલ્યા પેલા
અહીંયા ચૂપો અહીંયા ઘર છો ઘર છો મરી જશે અહીંયા.
અલા ગેબા
અલ્યા
અહીંયા અહીંયા મારો જો મરી જશે અહીંયા.
અલ્યા સોરા લે મને.
અહીંયા હા હું છે અહીંયા. હા હવે બે થપાઈ નાખે હમણાં.
હાલો બે હાલો બે હાલો પેલા.
આ જો મરી જાય છાયામાં આવી ગયો કેમ મરી અહીંયા તું?
હું યાર તું આ જોઈ આવ્યું?
હા હવે બે તો ખેતરમાં ઓટો મારવા જતા યાર.
એટલે પણ મને હું લે બચાયો.
તારો ભા મારા ખેતરમાં મને ચોક જેલમાં ગાળી જશે અહીંયા, તું મરી ગયો તો તારો બા ખેતરમાં આવું.
તમારા ખેતરમાં કોઈ ઘેર જાય ને તો મને પેલી મહી નાખશે.
કોણ મહિના કે કોણ મહિના કરે
હા
હું કઈ આવું જ નહીં, મારે તો કયું કેવું નહીં.
ગેલા તો કોઈ બોલતું નહીં.
હા પણ હું તકલીફ હું હતા એમ કેમ મને
તાન બૈરું રોજ મારા હોય ત્રાસથી તો કંટાળી લાકડો લેવા જાઉં એમ કઈ ટૂંપો ખાવા આવ્યો છું ને તમે અહીંયા બચાયો.
જો કીધું તું કીધું તું બહુ હું વાજે થાય તો બહેરો વાજે થાય તો ગયો.
એના કરતા બે વાઢા ના હારા લે હેઠી પડી હે.
અને એ હભ ચાન્યા
તું પણ જ નહીં કાઢ્યા.
નહીં પણ વાળો તે હું તો
હાથેરી માતારા બહેન તો હાથેરી જો તે
હું
આય ને
દશાઈ તે દશાઈ ચાનો.
કરવું જેવી દશા આવી જોજો. અરે તમે કને કહો તમારે ડોશી જેવી ગોદાવે હો?
અને મારા પણ હું તો તને ખબર ગોઠું નહીં લ્યા.
ગોથું એવું પાવર કરવા નહીં તે દાડો હું નીકળ્યો તો રીતે હાવે ને હાવે ફરી વળી હતી.
ઓહો એ હું મારો હું યાર સોજો પાડી દઉં એવું મન
એ હાલો
એ ખૂણામ ચેવા ગાલ્યા હતા હું જોઈ રહ્યો તો પછી બીવાઈને હું એ આવતો રહ્યો.
મારે યાર. તાન એ ખૂણા મીને નતા હું ખૂણામ જાતે પડી ગયો તો ખૂણામાં હું ગાયો મને યાર.
જો જાતે ને એ ઓમ ને ઓમ મંદી પડી હતી
તાને હોય
પાટે પાટે મારતો
તાણ
તું જોઈ ગયો તો ભાઈ ગયો તો
આઈને
તો તો હું તો બીવાઈને આવતો રહ્યો, કોઈ નહીં જવું ને કે મારું મોત આવશે.
અહીંયા હું નતું હોય તો ખૂણામ કોક ખોલતો તું હું લ્યા. ઓહો અહીંયા મારો વસ્તુ ખોલતો તો યાર તમને એવું લાગે કે પેલા ખૂણામ ગાય માર્યો એવું નહીં યાર.
કશું ખોરતા નતા, શું ખોરતા હતા? એવો મને ખબર હે ખૂણા કશું પડ્યું નતું ને તમારે ખોડ્યા હતા.
એ તો પેલો ઉંદરો હતો યાર.
શું ઉંદેડો નતો હું જોઈ રહ્યો તો
અહીંયા ખૂણા ઉંદરો પડી ગયો છે હું ખોલતો તો યાર વાત કઈ હતી.
ઈ ઈ નેચર ટાઈસો કે ચો ઉંદેડો હતો છે.
મારું જો મારું પોલ ખુલી જાય એવું લાગે છે. આ મારી મારી બધા વાતો કરવા માંડી ગયા હવે લોચા પણ મને સટકવા દે છે નકર મારું પોલ ખુલ્યા ભેગું જ છે. એ હા તો હું જાઉં
જો જાઓ આ મને મારવાનું કેન્સલ ચમ કરાયું?
અને તમે બચાવ તો ખાવ યાર કેટલું પછી યાર તું તો વાત કરું છું
પણ અહીંયા બચાવે પણ ઘેર કોણ બચાવશે?
તારો ભા બચાવશે
મારો ભાઈ ચો છે.
ગેલો ભાવ છે ગેલો ભાવ છે બચાવવા.
તાને વળી માં જેવું રાખવાનું ભાઈ હું બોલે અહીંયા થાપાઈ નાખવાની વાત કરવાની તાને વળી આ તમે બૈરા ગુલામ થઈ જાય તમારું કોમ નહીં આવે બૈરા રાખવાનો તમારું કોમ નહીં આવે બૈરા રાખવાનો તમે જવાન કરો યાર.
હા હું થાપાવા છું મને કેરમ જીતો હજુ કહું તાણે તમે કને કહો પા હવે ઉંમર વાળા હોય ને ખાલી ખોટું કેવડાવો હો.
તાને વળી યાર
આ કાળિયા તું પહેરતો ના ગયો.
હું તો નહીં પહેરવા, હું તો આ બે લે આપડે લે કઈ વાગો
હા
એ
અરે યાર મરવાનું કેન્સલ કરાય હવે હું કરું કાળિયા?
આ તે તો ઘેર તો ઘેર છે વિચાર બે ગુજરા લઈને હું હેડે ઘેર
એક તું તું જજે ને કે હું લેબડું ચાલુ કરું.
હું એ ઘેર હેડે.
એ ચોહી આ ગેલા પા આવી જજે. એક તો મરવાનું કેન્સલ કરાયું, એક તો આઈ નહીં મળે તો ઘેર જઈને પેલી ઘરચી દબાઈ દે. હા અચો ઓમ લગીન પોકો પર પેલી ક્રેટા ગાડી લઈને આવતા હતા તોય મારે હાલતમાં ચેવી એસી બેહીને જતો હોત. આ ઘેર અલ્યા મરવાનું કેન્સલ કરાવ્યું, મારું મુડ્ડી પથારી ફેવડી નો છે. હવે શું કરવું? હવે ઘેર જઈએ તો કે લાકડો લાયા ના કે ના પાડીએ તો ઉપાધિ શું કરવું? લઈ જવા દે હું જે ચોક જઈને બજારમાં જઈને ગોટા ખાઈને ઘેર જઈને સુઈ જવું.
મારો જો મારો જો ચકલી મારી વાત તો હોપી જો મને કે તને તો ફૂલામ ગાડી ખોજો તો મારી બધી ખબર પડી, મારે તો આપણું હઈ થઈ ગયું યાર. અને મારી કોઈ બહેરું મારું જે મારું તો ભણ તો રાખતું નહીં કે બસ મારા આ બધાને જો ખબર છે ને પડી યાર. મારા ચકાચી રાખતા છે મારી હો જબ્બર. મને તો એવો પર મારે કાયમ જોઈ રહેતા છે. હા, બધાને ઘાટ લઈ જવું પછી મારે તો. હા, તું શાંતિ નાખી, હું આવું છું. મારી માની સોગન સોજો ના વેરી નાખું તો મારું નામ ગયો બા નહીં. હા, એવું પાછું મેં તો છેલ્લાજી કરી નાખાવું જૂની ઊભી હતું. શાંતિ નાખ, આવું છું હાલ જ. અહીં. હા, હે જેને શેતામાં લાઈન ધોઈ નાખું, સોજો પાણી નાખું. શેતામાં ચિયો બાપુ સોલાવા હું જોઉં. હા, શેતામાં સોજો વેરી નાખો આવ્યો હે આવ્યો તો છેલ્લાજી કરાવી નાખું. હા, શાંતિ નાખ, હું આવું છું નહીં. હા, એ ખેપતી આવું છું નહીં. હા હા.
છોડી દે, છોડી દે.